અત્યારમાં અમે જાગી ગયા એવી અને સાળંગપુર પૂગી ગયા એવી
માયક લાવવાનું હતું
અને ભૂલી ગયા એવી. જો આ બે ભાઈબંધ આવ્યા છે હારે. હાલો તમને આગળ બધું દેખાડીએ. જ્યાંમાં છો ફાઇનલી અમે સાળંગપુર પૂગી ગયા એવી.
અને દુનિયા સાથ ન આપે તો કઈ નહીં, મારો હનુમાન તો બેઠો છે ને યાર.
તડકાની જરૂર છે,
લઈ જતા ઉભા.
તડકાની જરૂર.
પૂગી ગયા એવી આપણે.
તાર છે ક્યાં તાર જવું છે? ઠેઠ ક્યાં જવું છે?
હાલો ગાઈસ, ઢગલો ભરીને એક ફોટા પાડી લેવી. શું વાત? ખબર આગળ આયલા જવી એવી. અને આ હરામી એક નકરા ફોટા જ પાડ પાડ કરે. આમ જો પણ નજારો જો તમે એકવાર મિત્રો. અહીંયા આયા ત્યારના નકરા બધા ફોટા જ પડાવે. થઈ ગયું છે. તમે આ નજારો જો એકવાર. આ મજા એક નકરા ફોટા જ પડ પડ કરે. જો નજારો, આ વાદળ જો વરસાદ આવે એવું થઈ ગયું છે. જો હનુમાન દાદાની મૂર્તિ. આ લોકેશન સારું હો ફોટા બોટા પડવા. આ મેન મંદિર જો કોક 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 શર્ટ આવે છે. ગાઈસ, આ દર્શન થાય એમ નથી, આજ મંદિર બંધ છે. દાદાના દર્શન કરી લીધા. આ મેન ગેટે નથી થાય એવું. જો ગાઈસ, આવો બધો નજારો છે. આજ મંદિર તો બંધ છે એટલે દર્શન નહીં થાય. અમે મૂર્તિઓ કરી લીધા છે. હવે નવું લોકેશન ગોતવી છે.
ખપ ખપ કરતા.
હા, ખપ ખપ કરતા. અસલ ગાડી લઈને આવી ગયા છે.
જાવી. અને એક આ ટણપો હારો ને હારે જ રેસ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જોઈ આંગળી જો બતાવી. અમારા મોટો ટણપો છે. તો ગાઈસ, ટણનન ટણનન કરતા હેલા જઈ. વરસાદ થોડું થોડું ચાલુ થયું છે. નજારો બાકી એક નંબર હો. તો આ બે લંગુરિયા આવી. તો ઘર સાઈડ ઉપડવી ઉપડવી ઘરે.
આવું આપણા પાળિયાદમાં બહુ કેટલા વર્ષમાં પહેરી નીકળતા ખબર?
હમ.
એમાં શોખ છે. આપણે સામે જ કાઢશું ને ગાડી.
હમ.
છોકરાને પહેરાવી દઈશ. હાય ગાઈસ,
આવો સાળંગપુર.
હું મરી જાવ પાછા ચડાવજો હો, પાછા મરી જાવ તો
પાણી તો જ્યારે ભાળો અહીંયા હોય તે.
હા હા, એ
ફોટા બોટા ચડાવજો, મરી જાવ.
તને તારા કો મરવા થોડો દેવાનો.
મારું થોડુંક નક્કી હોય તમારું બાપ.
હાલો ગાઈસ, હવે ઉપડવી ઘર બાજુ. પાણી કાઢી નાખ્યું ગાઈસ જો.
સાળંગ
Bob yo head, bob yo head, bob yo head before they feel. Rolla પડે, રોલા પડે.
એ તો કંટ્રોલમાં નહીં ને હોય. એટલે અહીંયા ઠેઠ આવી ગઈ રેતી. ના ના, એ તો ઓલો પડી લઈ ગયા ત્યાં ખાળિયામાં વહી ગઈ હતી ઉપાડ.
હાલો ગાઈસ, કેમેરાની નજરમાં છો તમે.
કે પેલા માથે થઈને હાલતા હતા, પછી આ બંધ થઈ ગયો સામે તો પાટો નીકળ્યો ને આમ થઈ ગયું.
ઉડે તો જ આ હો.
પાણી વહી ગયું.
આજ ગુરુવાર છે, મામા દેવને સિગરેટ પાઈ દેવી. આજ મોજ જ કરવાની છે આખો દિવસ. જો આ કેનલ વાળા મામાદેવ, આ કેનલ, આ કેનલ વાળા મામાદેવ.